તો CBRT Mock Test કેવી રીતે આપવાનું છે? તો CBRT Mock Test આપવા માટે આ સ્પેશિયલ વેબસાઇટ છે. એની અંદર ગુજરાત ગવર્મેન્ટની જેટલી પણ ભરતીઓ આવે છે એમાં રિયલ જે એક્ઝામ આવે છે એ પ્રમાણે એક્સપિરિયન્સ મળી શકે અને સો ટકા તમને કોન્ફિડન્સ આવે એટલા માટે આની અંદર બનાવી છે. તો ગુજરાત ગવર્મેન્ટની જેટલી પણ જી ટ્રિપલ એસબીની છે અને બીજી પણ જે સીબીઆરટી બેઝ ઉપર જે એક્ઝામ લેવાય છે તેના માટે પ્રેક્ટિસ આ પોર્ટલ છે. તો હવે આના માટે એક્ઝામ આપવી હોય તેના માટે સૌ પ્રથમ શું કરવાનું? તો પહેલાં તો જે છે વેબસાઇટ તમારે ખોલવાની છે સીબીઆરટી ટેસ્ટ ડોટ કોમ, બરાબર? સીબીઆરટી પછી ટેસ્ટ ડોટ કોમ આ વેબસાઇટ ઓપન કરવાની છે, એટલે આ રીતે ખુલશે. બસ સૌ પ્રથમ તમારે જે છે રજીસ્ટર કરાવવાનું છે, બરાબર? અહીંયાથી ડાયરેક્ટ રજીસ્ટર કરવાનું છે. રજીસ્ટરમાં ક્લિક કરશો એટલે અહીંયા જે છે આટલી વિગત લખવાની છે. તમારું અહીંયા નામ, અહીંયા last name, surname, email I D optional છે, આમાં લખવાની જરૂર નથી. અહીંયા મોબાઈલ નંબર અને પાસવર્ડ તમારે જે આપવું હોય અહીંયા જે છે બે વખત આપવાનું છે, અહીંયા અને રિપીટ. પછી અહીંયા જે આ રીતે આ ઉપર જે કોડ લખ્યો છે કોડ લખવાનો છે અને રજીસ્ટર ઉપર ક્લિક કરવાનું છે. જેવું રજીસ્ટર ઉપર ક્લિક કરશો એટલે મોબાઈલમાં એક જે છે કોડ આવશે, એ કોડ તમારે જે છે અંદર નાખવાનો છે અને કમ્પ્લીટ થઈ જાય એટલે તમારું જે છે કમ્પ્લીટ આની અંદર ડાયરેક્ટ લોગિન ખુલી જશે, બરોબર? અને હવે પછી તમારે જે છે લોગિનમાં તમારો મોબાઈલ નંબર, આઈડીમાં અને પાસવર્ડ તમે જે આપ્યો હોય એ પાસવર્ડથી તમે ગમે ત્યારે એક્ઝામ આપી હોય તો એક વાર રજીસ્ટર કર્યા પછી ગમે ત્યારે એની અંદરથી લઈ શકો છો. તો આ રીતે સૌ પ્રથમ પહેલા તમારે રજીસ્ટર આ રીતે કરવાનું છે, બરોબર? તો સૌ પ્રથમ નવું એકાઉન્ટ બનાવો ત્યારે આટલી વિગત ભરી અને રજીસ્ટર કરવાનું છે. એક વખત રજીસ્ટર કર્યા પછી ફક્ત તમારે જે છે મોબાઈલ અને જે છે પાસવર્ડ તમે જે આપ્યો હોય એ પછી ગમે ત્યારે હવે બીજી વખત જ્યારે પણ એક્ઝામ આપો ત્યારે લોગિનમાં જઈ અને અહીંયા યુઝર નેમમાં તમારો મોબાઈલ નંબર, બરોબર? અહીંયા મોબાઈલ નંબર લખવાનો અને અહીંયા જે છે તમારો પાસવર્ડ જે છે લખી લોગિન કરવાનું રહેશે. તો આ રીતે છે. એક્ઝામ્પલ તરીકે અહીંયા હું કરું છું, તો આ રીતે લોગિન કરશો એટલે તમારે આ રીતે આવી જશે, બરોબર? એક્ઝામ આગળ આપેલી હશે એમાં આ રીતે બતાવશે. અને નવા જે છે બીજા જે એક્ઝામ લેવાય છે કે આના એક્ઝામ્પલ તરીકે G triple S B common સિલેબસનો mock test બનાવ્યો છે, જે કોમન જે આવે છે મેથ્સ રિઝનિંગ, પછી જે છે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન, પછી જીકે રિલેટેડ ક્વેશ્ચનો અને કમ્પ્રિહેન્શન ઇંગ્લિશ ગુજરાતી એ કોમન છે. બીજું લેબોરેટરી આસિસ્ટન્ટ માટેનું અહીંયા જે છે. તો આ રીતે આની અંદર જે છે તમે પરચેસ કરી શકો છો. Thank you, thank you for watching this.